નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar ચોવીસ માં આપનું સ્વાગત છે. આદિજાતિ પશુપાલકોના પશુઓ માટે નિઃશુલ્ક એનિમલ ટ્રેવીસ આપવાની યોજના. દાહોદ જિલ્લાના વિવિધ ગામો ખાતે આવેલ ગ્રામ પંચાયતો, દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ ખાતે જરૂરિયાત મુજબ ગામના લોકોને પશુઓની સારવાર, રસીકરણ, કૃત્રિમ બીજદાન તેમજ પશુ કેમ્પના આયોજનમાં સરળતા રહે તે માટે પશુઓ માટેની કુલ છ્યાસી જેટલી ટ્રેવિસ એનિમલ ટ્રેવીસ આપવાની યોજના હેઠળ ફાળવવામાં આવી છે. દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના બાંડીબાર ખાતે રહેતા રમણભાઈ જીથરાભાઈ બબેરિયાને, જેઓ તેમના ગામમાં દૂધ ઉત્પાદક સહકારી મંડળીનું સંચાલન કરી રહ્યા છે. લાભાર્થી રમણભાઈ બબેરિયા જણાવે છે કે પશુ દવાખાના દાહોદથી આ યોજના વિશે અમને જાણકારી મળી હતી. પશુ આરોગ્યને લગતા પ્રશ્નો પશુ ડૉક્ટર આગળ રજૂ કરતા તેમણે અમને વિસ્તારપૂર્વક યોજના અંગેની જાણકારી આપી હતી.
નામ બબેરિયા રમણભાઈ ચિત્રાભાઈ, ગામ બાંડીબાર, ફળિયો નિશ્વાસ, આદિજાતિ વિસ્તાર કચેરી પેટા યોજના કચેરી દાહોદ ત્રેવીસ ચોવીસની અંદર જે ત્રેવીસની યોજના અમને દાહોદ પશુપાલન દવાખાનાથી અમને સહાય મળેલ છે. અને એની અંદર જે અમારા જે આજુબાજુના ફળિયામાં ત્રીસથી સાઠ ઘરોની અંદર ત્રણસોથી સાડા ત્રણસો પશુઓ અંદર અમે રસીકરણ અને એ કરાવીએ છીએ. અને જ્યારે એ નહીં હતી ત્યારે અમે લીમડાના ઝાડ નીચે બાંધી અને રસીકરણ કરાવતા, ત્યારે અમને કોઈ પશુ ભડકી જાય તો માણસને વાગવાની ઈજાનો પ્રશ્ન રહેતો. અને અત્યારે ઘોડી આવી ગઈ, જે ત્રેવીસ આવી ગઈ છે, ત્યારે અમારે કોઈ એવો વાગવાનો ભય રહેતો નથી. અને ગુજરાત સરકારનો એમાં ખૂબ ખૂબ આભાર.